હેલો મિત્રો, તો અમને રસ્તામાંથી ટોપી મફતમાં મળી ગઈ છે, તો અમે તો ડબલ ડબલ ખેંચી નાખી. તો અમારો ભાઈબંધ મફતના સીણા કોકની વાડીમાં સોરીને લાયો હે. મફતના સીણા સોરીને ખાધા ને તે ઓઈદરા ને આ પગ રહ્યો ને આમાં રગ તરફ થઈ ગઈ. અમારા ભાઈ હાથી પાસે નાસ્તો કરવા બેસી ગયા હે.
મારું નામ છે વિપુલ. તમારું ભાઈ રાહુલ.
તમારું ગામ કયું?
આપણું ગામ છે કાલાવડ. આપણે રણુજા હાલીને જાય છે. આપણે ભાઈ મળ્યા છે, ચોટીલાથી હાલીને આવે છે દ્વારકા બાજુ. તો આપણે ભેગા જઈએ છીએ, સથવારો કરાય છે રણુજા લગીને આપણે.
અત્યારે મંદિરે અમે પોગી ગયા છીએ અને અમારા મિત્રો પણ અમારા ગામના પણ અહીંયા ભેગા થઈ ગયા છે. આ હે મંદિર. તો થેલા બેલા કાઢીને હવે પેલા દર્શન કરી લેવી. જય Dwarkadhish.
જય Dwarkadhish.
તો આજે અમારો છે દિવસ બીજો અને અમે ઉઠી ઉઠી નીકળી ગયા છે એવી પાછા. તો આ પાછળ આ હોટલ દેખાય ત્યાં અમે રાત્રિ રોકાણ કરેલું હતું અને બધા ભાઈબંધ ઉઠી ઉઠીને હમણાં બે પાંચ મિનિટમાં આગળ હાલવા વીણ્યા છે.
પાછું આમાં ન્યા રોકાણા.
હાલગીમ તો નથી બધા એટલા આગળ ગયા, હાલગીમ તો હારે જ છે. અને આજે અમારે પહોંચવાનો ટાર્ગેટ છે રણુજાનો.
હા
હા, રણુજા રાત્રિ રોકાણ કરવાનું એવું છે અને ત્યાં આપણે દર્શન કરી ત્યાંનું છે. પાછલા તો અમે ચોવીસ કલાકમાં તો સત્તાવન કિલોમીટર જેવું કાપી નાખેલું હતું, પણ હાલગીમ એટલું બધું કાપવું નથી.
હા,
હાલગીમ કે દિવસ દિવસનું હાલવું છે ને રાતે સુઈ જવું છે. એ તો ત્યારે પેલી રાતે નીકળ્યા હતા ને એટલે એટલું કાપી નાખ્યું હતું. આજે તો દિવસમાં જઈશું ને રાતે સુઈ જઈશું. કેવી મજા આવે ભાઈ?
મજા આવે છે. બસ તમે આવજો.
હા, તમે ક્યારેક આવો આવો લાભ લ્યો, મજા આવે.
હા, મજા આવે.
હા, અને ફરફોલા ઉપડી જાય તમ તારે, એમાં કઈ ન હોય.
કેવા થોડા થોડા ઉપડે.
મને તો પગમાં ફરફોલા ઉપડી જ ગયેલા છે કાયદેસરના.
આને તો ઉપર ગયા. અરે હું કઈ નું હાલું, મને કઈ થયું નથી.
હા માં,
આ બધા ટીપ ને એવું બધું ચોપડે, પણ મને એવું કઈ થયું નથી.
હા, આપણે તો દસ વાર તો ટીપ સોપડી લીધેલી છે, મસાજ કરેલું, ઓલું વાઇબ્રેટર કરેલું.
તો હાલો જાય. આ એ બધું આને કરેલું છે, મેં કઈ કર્યું નથી.
હા, આપડા કાયદેસરના ફરફોલા હોતા ઉપડી ગયેલા છે. તમને ફોટો આમાં દેખાડ દઈશ.
બાકી આપણને કઈ થયું નથી ને આપણે જો હાલ્યા જ આવી છે.
હમ તો હાલો આગળ આગળ હાલતા જવી.
આગળ આગળ હાલતા થવી છે.
તો અમારો ભાઈબંધ પાછો અમે જ્યાં રોકાણ હતા ત્યાં તોડીને હેલો જાય છે. મારા લીધેથી દોડીને જાય છે, કારણ કે એ અમને કીધું હતું કે મારો મોબાઈલ ચાર્જિંગમાંથી લેતો આવજે, પણ હું એનો ભૂલી ગયો તો મોબાઈલ ને ત્યાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
ચા પાણી પીવા, નાસ્તો કરવા બે ગયા.
હાથી હાથી જોઈ લ્યો, હાથી.
એક એક ઓલું
એ તો હાથી અમારું સ્વાગત કરવા આવ્યો હતો કે નાસ્તો કરવા આવો, નકર માથે ચડી જઈશું.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
હેલો મિત્રો, તો અમને રસ્તામાંથી ટોપી મફતમાં મળી ગઈ છે, તો અમે તો ડબલ ડબલ ખેંચી નાખી. ડબલ ડબલ મફતનું કઈ મેલવાનું જ નહીં વા. એકની બદલે બબે બબે, એક આગળ પહેરવાની, એક આમ પાછળ પહેરવાની. ભાઈ બે બે નથી લીધી આવડાની હે. અને અમારા ગામના અમારા એટલે કે ભાઈ જડી ગયા છે અમને.
હા, કઈ વાંધો નથી. ક્યાં
કેક મજા આવે. પગ પગ દુખે કે નથી દુખતા?
ના રે ના.
તો અત્યારે વાગ્યા છે દસ અને અહીંયા થોડોક આરામ કરવા બેઠા છે. અહીંયા પહોંચ્યા છીએ અટાણે મામાની મટુલી. અને એડ્રેસ તમે જોઈ લ્યો ક્યાં છે. હું નિકાવા તા કાલાવડજી જામનગર, મામા સાહેબ ટ્રસ્ટમાં. તો હાલો પેલા તમને દર્શન કરાવી દઉં. મામાની મટુલી. તો અમારો ભાઈબંધ આ મફતના સીણા કોકની વાડીમાં સોરીને લાયો હે. જો
કા બોલે છે?
સેવાયું તો ઘણી મળે હે, પણ સેવાયુમાં ધરાતર નથી. કોકની વાડીમાં કરી કરીને સીણા ખાઈ છે. બોલો, કાબુલી સીણા.
કા બોલે છે?
વાડી વાળા સામું જોતા હતા, પણ વાડી વાળા કઈ કીધું નહીં. તો અટાણે સીણા ખાધા, મફતના સીણા સોરીને ખાધા ને તે ઓઈદરા ને આ પગ રહ્યો ને આમાં રગ તરફ થઈ ગઈ દરિયામાં. નો ખાધા હોત તો સારું હતું. ઓઈદરા ને આમના રગ તરફ આવી ગઈ. આને કહેવાય સેવા મળે તો સેવા નથી લેતા, ચોરી કરીને ખાધા એટલે રક્તરક થઈ ગઈ. તો અત્યારે એક વાગી ગયો છે, તો કીધું થોડું ખાઈ લેવી અહીંયા. શાક, રોટલી, દાળ ભાત, ગુંદી, ભૂંગરાન, ઓહો જલસો.
બપોરના બે કલાકથી અહીં હુતા સેવી અને હવે ધીમે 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 શું કહેવાય ઘોડ આગળ વધાર્યા છે. દસકા નાખતી નાખતી ગાડી હાલે છે. પેટ્રોલ એન્જિન શું કહેવાય ઓઇલ પતી ગયા છે. હા, તમારો ભાઈ આયલો છે. હા, ગણતરી તો હવે રણુજા જવાની છે. અહીંથી હજી તોય થાય છે પંદરક જેવું. અને બીજા ભાઈબંધને કીધું તો એ કે અમે ડાયરેક્ટ રસ્તો જતો હતો ને ત્યાંથી આગળ વ્યાજ જાય છે ને હવે અમે ડાયરેક્ટ રસ્તો જોયો નથી. અમે કાલાવાડ સાઈડથી હાઈવે રૂમ આવા રસ્તેમાંથી ને જાયલા જ આવી છીએ. કોક બી ત્યારે હાસુ હવે કેટલું કાપી નાખ્યું પણ હજી અમને કે રાવટી નથી દેખાતી. આ ભાઈ તો આગળ આગળ હાલ્યા જાય છે, પણ મને રક્ત રક્ત થઈ ગઈ છે. કેવો હાલ્યો જાય મારો બેટો, નથી રાવટી દેખાતી, નથી પાણીના ઓલું દેખાતું. રાવટી તો ક્યાંય ન જડી, પણ અમારા ભાઈને દહની નોટ જડી ગઈ એક. જે કોઈની હોય એ સિરીઝ નંબર કઈને લઈ જજો.
દસ ની નોટ છે. બાકી એ તો આ તો માતાજી પાટિયા મૂકવાના છે.
હા, એ તો ખાલી કહેવાનું હોય, પણ આગળ જઈને સોડા પી જજો. તો અત્યારે અમે રણુજાના રસ્તામાં હતા અને ત્યાં અમને બે મિત્ર ભેગા થઈ ગયેલા છે. તો મિત્ર, તમારું નામ શું છે?
અમારે આયડો
મારું નામ છે વિપુલ.
હા,
તમારું ભાઈ.
રાહુલ.
તમારું ગામ કયું?
આપણું ગામ છે કાલાવાડ. આપણે રણુજા હાલીને જાય છે. આપણે ભાઈ મળ્યા છે, ચોટીલાથી હાલીને આવે છે દ્વારકા બાજુ. તો આપણે ભેગા જઈએ છીએ, સથવારો કરાય છે રણુજા લગીને આપણે.
હમ તો અમને સથવારો કરવા માટે આ બે મિત્રો અમારી સાથે જોડાઈ ગયેલા છે. એ રણુજા સુધી પેદલ યાત્રા કરે છે અમારી હારે. તો વાગ્યા છે સાંજના સાડા છ અને હાલતા હાલતા હવે આપણને દેખાય છે અહીંયા ધજા. તો હવે કાંઈક એવું લાગે માંડ માંડ પહોંચ્યા આપણે. ધજા તો ત્યાં દેખાઈ ગઈ, મંદિર દેખાઈ ગયું, પણ હવે ત્યાં પહોંચતા કેટલો ટાઈમ લાગશે એ હવે એ કોઈ તો હાલી નથી. એક તો હું અને આ મારા ભાઈ પણ દેખાતા હોય તો ઓલો અમારો કાળુ ભાઈ અહીંયા ઠેઠ પહોંચી ગયો છે અને હું એકલો એકલો વાંહે વાંહે હાલ્યો આવું છું.
તો અત્યારે મંદિરે અમે પહોંચી ગયા છીએ અને અમારા મિત્રો પણ અમારા ગામના પણ અહીંયા ભેગા થઈ ગયા છે. અને આ છે મંદિર. તો થેલા બેલા કાઢીને હવે પેલા દર્શન કરી લેવી. તો આરતીનો ટાઈમ થઈ ગયો અને આરતી ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે રણુજામાં અમને રૂમ મળી ગયો છે, હરખા મહિલો. અને અમારા ભાઈબંધો ટીપ વાળવા મળ્યા છે. તો આપણે હવે હે ને ટીપ બીપ સોપડી લેવી. માંડ માંડ રૂમ મિલો ભાઈ.
Thank you for watching.